Hello friends, welcome back to my channel. તો આજે મારી રેસીપી છે પાણીપુરી. તો પાણીપુરી આપણે બનાવવા માટે બટેકા બાફી લેવાના છે અને ત્યાર પછી ચણા બાફી લેવાના છે. ચણા અને બટેકાનો મસાલો આપણે બનાવવાનો છે. તો જુઓ, મેં ચણા અને બટેકાને એકદમ સરસથી મિક્સ કરી લીધા છે. આવી રીતે તેને મેશ કરી લેવાના છે અને તેમાં આપણે મસાલો બનાવવાનો છે. તો મસાલામાં આપણે મીઠું સ્વાદ અનુસાર તેમાં ઉમેરી દઈશું. પછી લાલ મરચું, હિંગ અને તીખાના ભૂકાને એડ કરી દઈશું. તો તેનાથી મસાલો ખૂબ જ સરસ બને છે. તો આવી રીતે આપણે તેને મસાલો બનાવવાનો છે અને બજાર જેવું જ એકદમ પાણીપુરીનો મસાલો બનશે. જો આ રીતે તમે બનાવશો તો બજારની પાણીપુરી કરતાં પણ આ પાણીપુરી એકદમ ટેસ્ટી લાગશે. અને ત્યાર પછી આપણે તેમાં કોથમરી ઉમેરી દઈએ અને થોડો એવો પૂરીનો ભૂકો પણ તમે એડ કરી શકો છો અને તેમાં તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો. તો તેનાથી પણ મસાલો એકદમ ટેસ્ટી લાગે છે. તો આવી રીતે પણ મસાલો બનાવીએ એટલે એકદમ ખૂબ જ સરસ ટેસ્ટી અને બજાર જેવો સ્વાદ આવે છે. તો એકદમ ચટપટું અને ટેસ્ટી એ બનાવવા માટે આ રીતે પાણીપુરી આપણે બનાવીએ તો બધાને જ ભાવશે અને ફટાફટ બની જાય એવી રેસીપી પણ છે કે મસાલામાં કોઈ જ વધારે મહેનત નથી. હવે આપણે મસાલો બની ગયો છે, તો હવે આપણે પાણીની તૈયારી કરીએ. તો મેં પહેલાંથી જ આવી રીતે કોથમરીના ડાળખા હતા તેને રાખી દીધા હતા અને ફુદીનાના પાનને આવી રીતે સમારી લીધા હતા. તો કોથમરીના ડાળખા લઈશું અને ફુદીનાના પાન, લીલા મરચાં અને થોડી કોથમરી જો તમારે એડ કરવી હોય તો એ પણ તમે ઉપરથી એમાં કરી શકો છો. અને લીલા મરચાં, તીખા મરચાં લીધા છે કે પાણીનો તીખો સ્વાદ આવે એટલા માટે. તો હવે આપણે તેને મિક્સરની જારમાં ક્રશ કરી લઈએ. એકદમ બારીક ક્રશ કરવાનું છે કે આપણે તેનો બધું જ મસાલો છે એ આપણે ગાળવાનો નથી. જનરલી બધા મસાલાને પાણીમાં ગાળી લેતા હોય છે, તો આપણે મસાલો એ બધું જ આપણે પી શકીએ અને આપણે તે ઉપયોગ કરી શકીએ એટલા માટે આપણે એકદમ બારીક આપણે પીસી નાખવાનું છે. તો હવે મેં થોડું ઠંડુ પાણી લીધું છે અને હવે તેમાં જે આપણે એકદમ પીસી રાખ્યું હતું, ક્રશ કરી રાખ્યું હતું, એ બધું પુદીનાનું ને કોથમરીને મરચાંનું પાણી આપણે એડ કરી લઈએ. હવે આપણે મસાલો કરીએ. લાલ મરચું લીધું છે, તીખાનો ભૂકો લીધો છે, હિંગ લીધું છે, સંચર, ચાટ મસાલો અને આમચૂર પાવડર અને ખાસ કરીને જલજીરા. જલજીરાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો તમે જલજીરા તેમાં મિક્સ કરવાનું ભૂલતા નહીં. તો આવી રીતે પાણી બનાવશો તો એકદમ બજાર જેવું જ બનશે. અને ત્યાર પછી લીંબુનો રસ. તો જુઓ, મારી પાણીપુરી રેડી થઈ ગઈ છે. તો હવે મેં પાણીપુરી બનાવી લીધી છે. તો તીખું મીઠું પાણી અને સેવને આવી રીતે તમે ભાવે એવી રીતે તમે પાણીપુરી બનાવી શકો છો.